જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28 મે અને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 3000 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
ખરા 1, 2, 3, 4, 5, 8, 12, 14, 54, 14, 5414 રૂપિયા. તારે જોવાનો ફટાકો રાખવાનો. 15, 16, 18, 20, 22, 20, 26, 54, 20. આ કોનું છે? આ 5420 રૂપિયા થાય છે.
5420 રૂપિયા, મીડિયમ સુપર માલ.
54. કઈ દે હાલ 54. 2 4 8 12 14 18 20 32 34 40 50 52 60 62 54 62 3, 4, 5, 7, 8, 8, 70, 71, 72, 72, 5, 77, 78, 80, 81, 2, 3, 4, 5, 60, 70, 90, 91, 92, 3, 4, 5, 6, 9, 55, 1 હજી 2, 3, 4, 5, 6, 7, 8. હાલો હાલો હાલો.
5507 રૂપિયા સુપર માલ.
ચાર વેચવા આવ્યા, કોક બીજા જોવે કે નહીં? હાલે સારું છે દિલા.
5396 રૂપિયા, મીડિયમ સુપર માલ, ઝીણો દાણો.
ચાર ઓછા.
ઓસ્ટ્રેલિયાનો સુપર જીરું ભાઈ, ફૂલ જવાબદારી. જીરાને નબળું નીકળે તો પાછું. હાલો ગણેશી ભગવાન.
52 50.
હાલો કાકા, હાલો, ફૂલ જવાબદારી. હાલો મિત્ર.
54, 2, 4, 8, 12, 14, 18, 20, 22, 23, 32, 33, 35, 36, 38, 40, 42, 44, 47, 48. ત્રીજી 54 48.
5448 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલો રામ,
5380 રૂપિયા મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો.
53 80 ભાઈ વિશાલ. 53 70 રવિ. 54 રાસ કીધે ભાઈ.
5400 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
હા, પાડીને 52 50 કાંઈ ન થાય. અરે 52 50, 51, બાવન, 52, 51, 53, 53.
5300 રૂપિયા મીડિયમ માલ.
53 50, 53 50, 53 50,
હાલો ભાઈ.
53 50,
જવા દે પણ છે છે આઈ છે આયા.
54 58, 59, 60, 61, 62, 70, 54, 70.
5470 રૂપિયા અમર લખો ભાઈ.
5470 રૂપિયા સુપરમાલ.
51, 52, 54, 54.
5400 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર હાલ 4800 રૂપિયાથી લઈને 5510 રૂપિયા સુધી ચાલી રહ્યું છે.